આ સ્ક્રીન પર તમે વિડીયો જોઈ શકો છો. તમે વિચારતા હશો કે આ કઈ જગ્યાનું મિટિંગ છે, શાનું છે. હવે મિત્રો, તમે જણાવી દઉં છે, કવાંટ ખાતે ગઈકાલે કવાંટ ખાતે એક કાર્યક્રમ, એટલે કે ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ બધા આવ્યા હતા અને કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યાં આગળ રોકી સ્ટાર બેન્ડ મંગાવવામાં આવી હતી. ત્યાં આગળ પબ્લિક તો તમે જોઈ શકો છો. એમ કહેવાય છે કે ઇતિહાસમાં પહેલીવાર કવાંટની અંદર આટલી પબ્લિક થઈ છે. સૌથી પહેલાં તો તમને જણાવી દઉં છું, હું શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E.K. CHANNEL. આપણે કોઈ પાર્ટી પક્ષ કોઈનું વિરોધ નથી કરતું. આપણું આપણું કામ છે તમારા સુધી માહિતી પહોંચાડવાનું. હવે મિત્રો, જાણી લઈએ કે મિત્રો, ગઈકાલે કવાંટ ખાતે ભારતીય જનતા પાર્ટીના એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમની અંદર રોકી સ્ટાર બેન્ડ મંગાવવામાં આવી. રોકી સ્ટાર એટલે કે ગુજરાતની સુપરસ્ટાર બેન્ડ આપણે માની શકીએ છીએ, એવી રોકી સ્ટાર બેન્ડ ત્યાં આગળ મંગાવવામાં આવી હતી. હવે એ ખબર નથી પડતી મિત્રો કે લોકો જે છે મિટિંગમાં આવ્યા છે કે પછી બેન્ડ જોવા માટે આવ્યા છે. હવે ઘણા વિડીયોની અંદર મેં comment જોઈ છે તો મોટાભાગે બધા comment કર્યા છે કે ભાઈ, અમે તો રોકી સ્ટાર બેન્ડ જોવા માટે આવ્યા છે, અમે મિટિંગમાં નથી આવ્યા. હવે ગમે તે તમે આવ્યા હોય એ આપણે કોઈ લેવાદેવી હોતી નથી, પરંતુ જે ઇતિહાસ રચ્યો છે ભારતીય જનતા પાર્ટીને ગઈકાલે કવાંટ ખાતે ઇતિહાસ રચી લાખો લોકો ભેગા થયા. હવે ઘણા લોકો કહે છે કે ભારતીય જનતા પાર્ટીના મિટિંગની અંદર પબ્લિક નથી થતી, પરંતુ તમને ખબર પડી ગઈ હશે મિત્રો કે કેટલી પબ્લિક થઈ. ગઈકાલે કવાંટની ધરતી પર લાખો યુવાનો એટલે કે લાખો આદિવાસી ભેગા થયા હતા અને ભારતીય જનતા પાર્ટીની એક ખૂબ જ સરસ આયોજન રેલી કરવામાં આવી હતી. હવે એના જેવી જ ચૈતર વસાવાની 11 તારીખે રેલી છે. હવે એની અંદર જોવાનું રહ્યું કે શું થશે, કેમ કે ત્યાં પણ પબ્લિક ભેગી થવાની શક્યતા છે જ. પણ હવે 11 તારીખે જે રીતના મિટિંગ થવા જઈ રહ્યું છે આમ આદમી પાર્ટીનું, ત્યાં ચૈતર વસાવા આવે છે અને જે ગઈકાલે જે રીતના ભારતીય જનતા પાર્ટીની રેલી થઈ એમાં તો લાખો યુવાનો આવ્યા હતા. હવે બંનેની અંદર કોનામાં વધારે પબ્લિક થશે એ હવે 11 તારીખ પછી ખબર પડશે. જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ.